Ahmedabad માં હરિપ્રબોધ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેની શરૂઆત થઈ, જેમાં હજારોની સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા. અમદાવાદના ઓગણજ વિસ્તારમાં હરિપ્રબોધ યુવા મહોત્સવનું આયોજન કરાયું. સોખડાના હરિપ્રસાદ સ્વામીજીને યુવાનો અતિપ્રિય હતા, ત્યારે દેશ વિદેશમાંથી હજારોની સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહેશે, જેમાં ભજન, કીર્તન, નૃત્ય, નાટિકા અને વક્તવ્યની સાથોસાથ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે.
Oganj circle, S P ring road, અમદાવાદની ધરતી ઉપર, એ ધરતી પર સાંજે પાંચ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી એક સુંદર કાર્યક્રમ છે. કાર્યક્રમમાં કીર્તન ભક્તિ, અનુભવી વક્તા દ્વારા ખૂબ સુંદર વક્તવ્ય, સાથોસાથ નૃત્ય નાટિકા અને કલ્ચરલ પ્રોગ્રામ પ્રેઝન્ટેશન અને એમાં ગુરુહરિ પ્રબોધ જીવન સ્વામીજી, પરમાત્માનંદજી, લોકેશ મુનિજીના આશીર્વાદ મને મુખ્યમંત્રીના અનેક મહાનુભાવોના પ્રવચન સાંભળવાનું અનુભવનું અમૃત પ્રાપ્ત થશે. આ કાર્યક્રમમાં લગભગ દોઢેક લાખ જેટલા ભક્તો આ ફંક્શનને પાર્ટિસિપેટ કરવા માટે યુવાનો આવી રહ્યા છે અને લગભગ દુનિયાના દસ કે બાર દેશોમાંથી લગભગ પંદરસોથી બે હજાર યુવાનો આ ફંક્શન એટેન્ડ કરવા આવી રહ્યા છે.